રાજકોટમાં વરસાદને કારણે વેગડ ચોકડી ખાતે વરસાદના પાણી ભરાયા હતા, જેના કારણે વેગડ ચોકડી વિસ્તારમાં ટ્રાફિક જામ થયો હતો. કેટલાય વાહન ચાલકો પાણીમાં ફસાયા હતા, જેના લીધે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા, જેમાં પહેલા વરસાદમાં જ તંત્રની પોલ છતી થઈ હોવાનું સામે આવ્યું હતું.
સાત વાગ્યાથી આ વગડ ચોકડીની સમસ્યા છે. વરસાદ તો બે કલાક થયો છે, પણ માણસો દસ કલાકથી હેરાન થાય છે. રાતના વરસાદનું પાણી હજી ઉતર્યું નથી અને ત્યારથી સવારના બે કલાકના વરસાદમાં આ પોઝિશન છે. તો તમે ખાલી વિચારો કે વરસાદની તો હજી શરૂઆત થઈ છે, રાજકોટમાં તો પહેલો વરસાદ છે અને આ વિસ્તાર, આ ચોકડી આજુબાજુના બધા વિસ્તારને અસર કરે છે. કારખાને જતા માણસો, સાપર જતા માણસો, સ્કૂલે જતા છોકરાઓ, બધા માટે આ ટચ છે, થાય છે. જો આ બેન પડી ગયા બિચારા, આમ તો આમ કેટલા વાહનો બંધ થઈ જાય. આ સારું ન કહેવાય. હવે કોઈ તંત્ર સમજવું જોઈએ ને આ રસ્તો બંધ કરાવો છે એટલે બાકી પાણી ઓછું ન થાય તો એ પછીની સમસ્યા છે. પણ જે આજે મારા જેવા ઘણા બધા હેરાન થયા, એમ કોઈ હેરાન તો ન થાય. આટલું બધું ત્રણ કલાક થઈ, ચા પાણી નાસ્તો, ઘરવાળાને તેડવા બોલાવ્યા કે તમે મને લઈ જાઓ અહીંથી, હું હાલી શકું એમ નથી.
અ, હાલ આપણે જે આ વગર ચોકડી છે, પ્રથમ વખત અહીંયા પાણી ભરાના છે અને આપણે અ, પાણીના નિકાલની વ્યવસ્થા અહીંયા છે જ. ફક્ત અ, એક લાઈન ચોકઅપ થઈ જવાથી આ અ, પાણીનો નિકાલ નથી થઈ શક્યો. હવે તકેદારી રાખશું કે આ વસ્તુ ભવિષ્યમાં રિપીટ ના થાય. ના, કામગીરી અ, એનું જે જ્યાં જ્યાં પાણી ભરાવાનો પ્રશ્ન છે ત્યાં સતત આપણું મોનિટરિંગ અને સતત અમારું સુપરવિઝન.
સાત વાગ્યાથી આ વગડ.